ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીની માજી ધારાસભ્ય દુષ્યંત પટેલ નિરલ પટેલ દિવ્યેશ પટેલ અજયસિંહ દિનેશ વસાવા સુરેશ પટેલ તેમજ સહિતના લોકોની ઉપસ્થિતિ અને તિરંગા યાત્રાનું સફળ આયોજન કરનાર ભોલાવ પંચાયતના સભ્ય અને યુવા અગ્રણી પ્રયાગરાજ વાસિયા હાજર રહ્યા હતા જેમાં એક હજાર બસો ફૂટ લાંબો ભવ્ય તિરંગા સાથે શહેરીજનો તથા વિવિધ સમાજો અને સંગઠનોના પ્રતિનિધિઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા યાત્રાની તુલસીધામ થી થઈ હતી અને ત્યાંથી સોમનાથ મહાદેવ મંદિર સુધી દેશભક્તિની ધ્વનિ રહી હતી લોકોના ઉમટેલા સમૂહ જોઈને સમગ્ર વિસ્તારમાં રાષ્ટ્રભક્તિનો મોજો મોજુ વહી ગયો હતો નાના બાળકોથી લઈને વરિષ્ઠ નાગરિકો સુધી સૌ કોઈએ તિરંગા યાત્રામાં સક્રિય ભાગ લીધો હતો સંગીતમય વાઘોડાઓ દેશપ્રેમના નારા અને ભારતીય સેનાના સૌર્યની ગાથાઓ સાથે યોજાયેલી આ યાત્રાને ભૌતિક સ્થિતિ અને ભાવનાત્મક ઉર્જાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું ભાજપના આગેવાનોએ જણાવ્યું કે આ તિરંગા યાત્રા માત્ર રાષ્ટ્રધ્વજનું પ્રદર્શન નહીં પરંતુ આપણા વીર જવાનો પ્રત્યેના ઋણ સ્વરૂપ માનસિક નમન છે

વડાપ્રધાને નક્કી કર્યું અને કહ્યું કે આતંકવાદીઓ કલ્પના પણ નહીં કરી શકે એ ભાષામાં એમને જવાબ આપીશું અને તુરંત આપણી દેશની તૈયાર કરી અને પાકિસ્તાનમાં જે આતંકવાદીઓના અડ્ડા આવેલા છે એને નાબ ને નાબૂદ કર્યા પાકિસ્તાનમાં આ આતંકવાદીઓના સો જેટલા લોકોનો ખાતમો બોલાવ્યો અને આપણું ઓપરેશન જે ઓપરેશન સિંધુ નામે હતું એ સફળ થયું આ ઓપરેશન સિંદૂરને સાર્થક કરવા માટે આપણા દેશના જવાનોને બિરદાવવા માટે સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રાઓ યોજાઈ અને એ પ્રમાણે ભરૂચ જિલ્લામાં પણ યાત્રા યોજાઈ અને આજે ભોલાવમાં બારસો ફૂટ લાંબો ધ્વજ અનેક લોકો એમાં સામેલ હતા પોલીસ જવાનો હોમગાર્સ માજી સૈનિકો અને સ્થાનિક લોકો ભરૂચ શહેરના અને જિલ્લાના લોકો તમામ રાજકીય પક્ષના લોકો તમામ નાતી જાતી અને ધર્મના લોકો આ યાત્રામાં જોડાયા આ યાત્રાને ખૂબ જ સફળ બનાવી સૌનો ખૂબ ખૂબ આભાર